તો ભાદરવા વધ એકાદશીનું શું નામ છે અને તે વ્રત કેવી રીતે કરવું તે કૃપા કરીને કહો શ્રી કૃષ્ણએ કહ્યું ભાદરવા વધ એકાદશીનું નામ ઇન્દિરા છે તે દિવસે વ્રત કરવાથી મહાપાપ નષ્ટ થાય છે ને અધોગતિ પામેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે તેનું મહાત્મ્ય સાંભળવાથી વાજપે નગરીમાં ઇન્દ્રસે નામનો રાજા રાજ કરતો હતો તે શત્રુનો નાશ કરનાર યશસ્વી હતો તે પુત્ર પૌત્ર પરિવારવાળો ધન ધાન્યની સમૃદ્ધિવાળો વિષ્ણુ ભક્તિ પરાયણ અને ધર્મથી પ્રજાનું પાલન કરનારો હતો તે સતત અધ્યાત્મ જ્ઞાનના વિચારમાં ને નારાયણના ધ્યાનમાં સમય પસાર કરતો હતો એક દિવસ તે રાજા સભામાં સુખેથી બેઠો હતો તે વખતે બુદ્ધિમાન નારદ મુનિ ત્યાં પધાર્યા ત્યારે રાજાએ સામે જે હાથ જોડી અર્ધ વિગેરેથી ભીતિપૂર્વક પૂજા કરી આસન ઉપર બેસાડ્યા પછી મુનિરાજ નારદજી રાજાને પૂછવા લાગ્યા કે હે રાજેન્દ્ર તમારું રાજ્ય બધી રીતે કુશળ છે ને તમારી બુદ્ધિ ધર્મમાં રહે છે ને અને વિષ્ણુ ભક્તિમાં પ્રીતિ કરે છે ને એવા ઋષિના વચનો સાંભળી રાજા કહેવા લાગ્યા હે મુનિરાજ આપની કૃપાથી મારું સંગળું કુશળ છે આપના દર્શનથી મારા સંગળા યજ્ઞો સફળ થાય હે મહારાજ કૃપા કરી કહો

પછી ધર્મિષ્ઠ સત્યવાદી અને ઘણા ઉત્તમ પુણ્ય કરનારા તમારા પિતા કોઈ વ્રતના યમરાજની સભામાં તેમની સેવા કરતા મારા મારા જો જોવા આવ્યા મારી સાથે સંદેશો કહેવા કહાવ્યો છે તે સાંભળો તેમને મને કહ્યું છે કે મુનિરાજ હે મુનિરાજ માહિષ્મતી નગરીના રાજા ઇન્દ્રસેન નામથી પ્રસિદ્ધ છે તેને જઈને કહો કે તમારા પિતા શ્રીનું કોઈ પણ પાપથી યમલોકમાં નિવાસ થયો છે માટે ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય આપી મારો ઉદ્ધાર કરો હે રાજન એટલું તમારા પિતાએ મને કહેલ છે તે કહેવાને હું તમારી પાસે આવ્યો છું માટે હે રાજન ઇન્દિરા એકાદશીનું વ્રત કરો તેના પ્રભાવથી તમારા પિતા બ્રહ્મધામમાં જશે પૂછ્યું હે ભગવાન ઇન્દિરા મને કૃપા કરી નારદે કહ્યું હે રાજન ભાદરવા વધી દસમી ને દિવસે પ્રાતકાળમાં શ્રદ્ધાથી સ્નાન કરું પછી મધ્યાહ મધ્યાહને ફરીથી નદી વગેરે કોઈ જળાશયમાં સ્નાન કરી પિતૃદેવને પ્રસન્ન કરવા શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું પછી એક વખત ભોજન કરી રાત્રે ભૂમિ પર સૂવું પછી એકાદશીને દિવસે પ્રાત કાળે દાંતણ કરી મુખ ધોવું પછી મનમાં નારાયણનું સ્મરણ કરી હે કેશવ હે અચ્યુત હું આજ કાંઈ પણ ભોજન કરીશ નહીં અને કોઈ પણ પ્રકારના ભોગ ભોગવીશ નહીં તમે મારું રક્ષણ કરો એટલું કહી ભક્તિથી ઉપવાસનું નિયમ લેવો પછી મધ્યા થાય ત્યારે શાલિગ્રામની પાસે વિધિથી શ્રાદ્ધ કરી પિતૃદેવનું નિવેદ પોતે સૂંઘી ગાયને આપી દેવું પછી ચંદન ધૂપ વગેરેથી નારાયણની પૂજા કરી રાત્રે તેમની પાસે જાગરણ કરું બારસના દિવસે પ્રાતકાળે સ્નાન કર્યા બાદ ભક્તિથી હરિપૂજન કરી બ્રાહ્મણોને જમાડી પોતે પરિવાર સગા સંબંધી સહિત પારણા કરવા હે રાજન આ પ્રમાણે સાવધાન થઈ વ્રત કરવાથી તમારા પિતા વૈકુંઠમાં જશે પછી રાજાએ પોતાના પરિવાર નોકર ચાકર સહિત નારદના કહેવા પ્રમાણે ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને સંકલ્પ કરી હાથમાં જલ લઈ પુણ્ય આપ્યા બાદ પુષ્પ વૃષ્ટિ થઈ અને રાજાના પિતા ગરુડ પર બેસી વૈકુટમાં ગયા મહાત્મય આવી રીતે બ્રહ્મ વેવર્ત પુરાણમાં ભાદરવા વદ ઇન્દિરા એકાદશી મહાત્મય કહેલું છે ઈતિશ્રી બ્રહ્મ વેવર્ત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠ સવાંદે ભાદરવા પદ કૃષ્ણ એકાદશ્યામ ઇન્દિરા નામન્ય મહાત્મય સંપૂર્ણ